દોસ્તો, આપણા શેઠ એવું કહે કે આ મોબાઈલ આ કે શું લઈને આયા તમે, કચરા પેટી જ ખબર નહીં પડતી. ચાર ભાગ થયા, એક બે ત્રણ ને ચાર, કમ્પ્લીટ ચાર ભાગ થયા એવું લાગે. આમાં ચિયો જીરો લેવાનો હવે. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણો કંપનીનો, આપણી આપણી કંપની. આપણે નીકળીએ છીએ હવે ઘર તરફ ને વરસાદ ટીમ ટીમ થોડો થોડો ચાલુ છે, બધું ભરી નાખ્યું. દોસ્તો, હવે આપણે જઈએ છીએ ઘરે ટિફિન લઈને. આજે કંપનીમાં ચાલુ કરી દીધો વ્લોગ. આપણું બાઈક આગળ પડ્યું છે. આજે વરસાદ તો ઘણો બધો થઈ ગયો પણ દોસ્તો, આપણું બાઈક હોય પડ્યું સામે અને નીકળતું નથી. કાલે નેટ કાઢ્યું હતું અમે, ગારો થઈ જાય. દોસ્તો, સ્લીપ મારી ગયું, બાઈક નેટ કાઢ્યું કારણ કે ટાળ હે. હવે આપણે નીકળીએ ઘર તરફ. હવે આવીએ શેઠની દુકાને. શેઠ શું કરે? શેઠનું કામકાજ રેડી છે. આ ચિયા શેઠ? આવો સાહેબ આવો. કેવું જય માતાજી? સારું ને? આપણા આવી ગયા ગણપતિની દુકાને. ખાલી જનરલ સ્ટોર નહીં પણ મોબાઈલના રિપેરિંગ કારીગર હા આપણા કરન્સી જુઓ ખાલી. તો આપણે મોબાઈલ તૂટી ગયો, કાલ તમારો બ્લોગ જોયો છે, તો આપણે મોબાઈલ લઈને આવી ગયા છીએ. હાલ દઈએ એનું શું કે મોબાઈલ બતાવ્યા જેવો જ નહીં આમ જોવા જાય તો. દોસ્તો, આપણા શેઠ એવું કહે કે આ મોબાઈલ આ કે શું લઈને આવ્યા તમે, કચરા પેટી જ ખબર નહીં પડતી. હવે મોબાઈલ આવી રીતે કેવી રીતે મને ખબર નહીં પડે. ચાલુ બાઈક પડી ગયો લાગે. ચાર ભાગ થયા, એક બે ત્રણ ને ચાર, કમ્પ્લીટ ચાર ભાગ થયા એવું લાગે. ખાલી મને ફોટા એવું લઈ આવો ના, અમે તો તેલ લેવા જઈએ, આપણે નવો લાવી દેવો. આમાં ચિયો જીરો લેવાનો હવે. આટલી બધી ખરાબ હાલત મોબાઈલ છે ના મને નહીં ખબર. બોલો, છેલ્લી ક્વોલિટી મોબાઈલ જતો રહ્યો રહ્યો કમ્પ્લીટ હતો પમદાડ સુધી. દોસ્તો, આપણા શેઠે તો લગાવ્યું હોય કોક નવી ડિસ્પ્લે લગાવી દીધી. જો આપણો મોબાઈલ ચાલુ થઈ ગયો. પેલું શું કહેવાનું, અને દોઢિયા તો બધા દૂસ થઈ ગયા. કંક કંકાલ ઊભું થયું એવું લાગે. હવે નવો ફોન બતાવે શેઠે એક તો લેવો હોય તો જોઈ લઈએ. હવે આપણે બીજા એક બે હોય તો જોઈ લઈએ. દોસ્તો, આપણે ત્રણ કલાકથી બેઠા છીએ, બધા જ આપણા અહીંયા આવી ગયો. હવે રીસેટ કરવાનું ચાલુ, મોબાઈલ રીસેટ અને મોબાઈલને જે થવું હોય થાય. આપણે જે જોતું હતું વસ્તુ બધી આવી ગઈ, ફિનિશ. તો દોસ્તો, મસ્ત મસ્ત ના આપણે નીકળ્યા ઘર તરફ. બહુ ટાઈમ કર્યો આપણે, ત્રણ કલાક બેઠા, હવે ઘરે હેડ્યો. દોસ્તો, આપણે આવી ગયા ઘરે, માતાજીની આરતી ચાલુ. આવી ગયા આપણે ફાઇનલી ઘરે, માતાજીની આરતી ચાલુ છે કારણ કે ટાઈમ થયો બહુ મોડો, સાત વાગવા થયા. એટલે હું આવે નહીં કંપનીમાં, પપ્પા ફોન આવ્યો હતો પપ્પાનો, બહુ વાર લાગશે, મોબાઈલ રિપેરિંગ કરાવતો હતો એટલે પપ્પાએ આરતી કરી દીધી. નકર આરતીનું કામ બધું આપણું છે.
તો હવે ટિફિન તો રહીએ, જમવાનું છે નહીં, ચા નાસ્તો કરીએ કંઈક. કેટલી પડી જાય આપણી, ચા વગર ના ચાલે પાછું. દોસ્તો મંદિરે જઈ આવ્યા, દર્શન કરી આવ્યા અને હવે જમવા જમવાનું હજુ તો રાતે નવ દસ વાગે જમીશ. ચા નાસ્તો કરી લઉં. અને આજે તો ઊંધું કરવાનું છે, કારણ કે રકેબીમાં ચા નથી લેવા, વાટકામાં લેવો છે. અને મરચું પડ્યું છે એટલે થોડોક નાસ્તો થઈ જાય ને, નાસ્તો કરી લઉં.
બધે એક આટલે પછી એક હાથમાં જો ને એમથી હાથમાં થોડો પગાર પાછા એમથી પેલી થોડા હાથમાં જાવ ને
એ છોટું આ રીતના કોણ લખે છે? આ રીતના લખવાનું હોય જો ખાલી.
ગોળ ગોળ પગાર.
મને તો લેસન આલે નિશાન.
લેસન નહીં હાલતા?
આલે ઘરે નહીં હાલતા નેહાન આલે.
આ પિંસાદ ના હાલે, નેહારમાં હાલે, ઘરે રાખવાના કે?
આ તો વડોદરા જેવું લાગે.
ના.
દોસ્તો આપણે ફેસ થઈને આવી ગયા આપણે ધાબા ઉપર વિડીયો એડિટિંગ માટે, કારણ કે ઘણો ટાઈમ થઈ ગયો. હજુ જમવાનું બાકી, પણ જમવાનું ઉતરે કેવી રીતે યાર? મોબાઈલ આપણો ડેડ થઈ ગયો. પંખાનો થોડો અવાજ આવે છે પણ ચલવી લે ને તો બંધ કરી દઉં. તો દોસ્તો અને પંખો વધારે વાત કરે, મને લાગે સર્વિસ માંગી રહ્યો. તો આપણો મોબાઈલ હવે ઠીક થાય તો સારી વસ્તુ છે. હવે પણ ઠીક કરીને શું કરવાનું એને, કારણ કે કચરા પેટીમાં નાખી દીધો. હું તો કહીને જ આવ્યો કે નાખી દો, મને નહીં જોતો, થાય તો રાખી લેજો, એમ કહીને આવતો રહ્યો. અને આપણે હવે એમને એક મોબાઈલ બતાવ્યો હતો પણ ચાર હજારમાં સેકન્ડમાં, પણ મને ઓછો ગમે, એના કરતી નવો ના લઈ લઈએ બે ત્રણ વર્ષ જૂનો વાપરેલો, એના કરતી જોઈએ હવે કાલે શું થાય. કાલે વિચાર છે જવાનો ફરીથી, મોબાઈલ ગમશે સારો બીજો કોઈ તો લઈ લઈશું, એમના જોડે હોય તો. એટલે મતલબ એમના જોડે મોબાઈલ આવતા જ રહેતા હોય, અને પછી આપણે તો સાદો મોબાઈલ હશે ને તો પણ ચાલશે, એટલે મોબાઈલની જરૂર છે આપણે. તો જઈએ હાલો કાલે. અને આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ. આશા કરું છું કે આપણો આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને મળીએ ફરી કાલે નવા વ્લોગમાં. આપણે ત્યાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પાછા. તો જય હિન્દ, બાય બાય.